ખેતરમાં આજ તો કોઈ બેહવા જ નહીં આવ્યું. જાય તો સારું હતું, એકલા બેસતે કંટાળો આવે છે. બેહવા જ નહીં આવ્યું. સારી સંગત લાવે પણ શું કોમની નકમી કદી કોકા છું કોમ જ નહીં આવતી. ટાટું ભરવું છે, ડોશી રાડ કરે છે કે ઠરું છું ઠરું છું. ત્યાંના લેબડો જ છે પણ ઈ શું કરવાનું અમારે? એને લેબડો થોડી અમને આલશી. અમારા તમે કપાઈ નાખ્યા બધા લેબડા. હવે વયન વાળી એનો લેબડા નાખતો દઉં ઉઠક તો બધ તો કાપી નાખો હરો, રાખો જ નહીં. ક્યાં ટાટું નહીં ભરે અસલ ઊંઘશે પછી શીત ને કમણે રાખું તું વ્યાઠી રહે વ્યાટી ગયું.
જવું પડશે હુડો. આ તો શિયાળો કેવાય, સુરઈએ જાય. આ ડોશીને લઈ દો છે તે મેલી મેલી ના આવી છે. આ પડ્યો કે હુડો તો કોઈ લઈ નહીં ગયું. લઈને આવી છે, મારે લાવવું પડે. આ તો વજનમાં કેટલો છે, બે મણનો હશે.
લોહી પીજી કે લેબડો પાડ લાવો, લેબડો પાડ લાવો. આ તો ચાને લેબડો ઉઠી જ જાવ છે. તો આ ચેને ચેડે રાડ કરતા ખબર જ પડવા દે નહીં. મારે બીટું દાંતડી તો લાવે જ નહીં, ડાયરેક્ટ હાથથી કાપીને લઈને જતો રહું. ચાને શું ખબર પડશે?
એ ઉપાડી કેતા નહીં. તમારે બાનું સાર્યું
તો ઉભા રહ્યા. તમારા બાનું શું હતા?
તો અમારે બાનું જ છે ને તાણી,
એટલે તમારા બાએ તમને એકલા લઈ ચાલ્યું હે?
તો અમને જ લઈ ચાલ્યું ને. દસ્તાવેજ બતાડું.
ચાલ છે હવે નહીં જોવા ઘરે
આમ ચો દાતા હતા ઓ તમારા બાની વાર છે હોય
વાર તો નહીં, પણ પેલા કૂતરું અડકાવી સીધું.
ખાઈ જમ ના જ્યું
ઓહો, એટલે કઈડાવું છે તમારે તો.
તો એક થઈને દાતા હોય તો પેલી વાત નહીં દેખાતી નહીં.
બીક લાગે.
તે એક બટકું પડશે એમાં તો આટલા શરીરમાં શું થાય?
કેટલા અંજીસર લેવા પડી ખબર છે?
તો જેટલા લેવા એટલે અમારે કોઈ ટકા નહીં. દાદા સાચું કહી દેજો.
હા, શું છોકરા વહેલા બરસ નહીં કરતા ને એટલે દાંતણની હોટીઓ લેવા આવ્યા બે.
હા કહી દો. બરાસ ના કરતા હોય તો બુચડી બુચડી કરવરાવે.
નહીં કરતો
અમારે તો કદી દાંતણ ઘરે ને વભરાયું કેટલા
ચિયા દાડે તમારો છોકરા દાંતણ કરીને તો પડી વળી.
દહ દહ બરાસ ને ત્રણ ત્રણ ટૂપો હોય અમારે ઘરે હો હો વાળી.
ઓએ ત્યાંમાં છોકરું વહેલા ડાયરેક્ટ મોટું ધોયાવાનું ચાપી દે.
એ તને ચા પી, આમાં નાના છોકરા ચાય પી નાખી ઓય તો આડું છે, ચો જઈને કરશો તમે?
હું દાંતણ પાડીને ઘેર જતો રહ્યો પાછો.
ઓય ઓય બાનું છે બાનું છે.
ઓહો, ચા નહીં
આ કોઈ સોયલો કરો લેબલો રાખેલો છે ને કમી ના પાડી દીધો હોત.
થાપ ચમ મેચી તમે
થાપ તો આ શેનાઈ રહ્યા ને કોઈને હવે નમે નહીં નમવા નહીં નહીં. હા ના કા ઇલાકામાં અમારો પાવર છે.
એવું એમ?
ઓ બંકો હે બંકો.
જો તમે જો ક્યારે હવે.
ના તમે તમારા વાટે જતા રહો ના, ખમું નહીં આવે.
હું તો લેબડો પાડવા આવ્યો ભાઈ, સોખું કહું.
પેલા કઈ
તારા બાવ આવીને ગયો તો
તમારા ડોશીને દોત તો છે ને, સી રીતની દાંતન કરે હે?
દાઢ્યો તો શું દાઢ્યો
દાઢેમ ચો વાળી દાંતન કરવાનું હોય.
તો હળી જોઈ દાદા ના કરો તો
હાડી જેલી સીધું અમે ચો છે કે દોત છે તમારી ડોશી?
છે દાઢ્યો હી ત્રણ દાઢ્યો હી, એક માં બે હી ને એક માં ત્રણ પોચ છે.
ચો છે? ઓવે તમે વર રાખજો ને, તમારા ના પડતા કરે ડોશી.
અમારા તો કોઈ પાડવાળું પેદા જ નહીં. ના કા હુડો પાડ્યો અમે ભોડું કાઢીને કાપી દે, ચોય પડ્યું છે.
પૂળો ઉપાડવાની તાકાત છે છે પેલી?
લો હવે
એટલું એ તો એટલું જ ઊંચું કરી કો તમે.
આ બધાને કોઈ સાયો કાપા નહીં લાવી, ભોડો જ કાપા લાયા લાવી.
સારે જ કાપીને તમે સારે જ કાપી કો, ભોડે ના કાપી કો.
કેટલા વધેરી નાખો વનથી તો તમે જગ્યાએ નીકળી જો.
સારું હડો હવે વધે.
ચોઈથી ભેગા થયા છે. એક તો નેટ લેબડો કાપવા આયા ને ઉપરથી વૈકણ આવતા રહ્યા. કરું બોલવું જ નહીં હાલ તો. ખબર ગયું.
ફોનનું કવર નહીં લાગતું? જાદુ થઈ ગયું જાદુ. અમે લેબડામાંથી પૈસા નીકળી, કવર નીકળી. એ અમને વધારે ઓ જન, આ તો જનભાઈ છે, જનભાઈ. એ જનભાઈ, એ અમને આજે પૈસા પૈસા કોઈ વધારે હોય તો. એટલે આ તો લેબડો પાડી કોણ છે લે? જનભાઈ, એ જનભાઈ,
હું હાલ નવરો નહીં, લેબડો કાપવા દઉં. હે તમાર બાનો નોકર નહીં તે નવરો હોય તમાર કોક કરું.
એ એ કાતરા સોનો મોનો ઉતરી જા, હું તને ચાણી પાડ્યો હતો.
એટલે શું છે? પાર કરો, ઉભા રહો.
ઉતર ઉતર, તું ઉતર, ભય ઉતર, ખાલી ભય ઉતર, ભમાયા વગર ના રહું.
ઓયથી સારી ભોડામ તોડે ને એ થઈ જાય બધું.
હમ આ હુડો પડ્યો ને ગોડામ છોડે ને તો ભોડું કપાઈ જાય.
ભોડું તો મને ભય તરવા દે, કનું કપાઈ તો હવે જોઉં.
આઈ જાજો, બખ્તર ખેલી જ નાખવા છે આ તો. આઈ જો જેવા જ આપડે મેનાય ને કાઢ્યા છે, તમે હાને પડ્યા છો કાયમ કાયમ, સડી કહેતા નહીં, પડો જ મરી જાહો.
તમાર બાનું શું લઈ જા? હા મારી તમે
તે અમાર બાનું તો અમે તમે શું લઈ જો
તો શું લાગો છો? ખોટી સલાહ નહીં આલવાની.
તો અમે તમાર બાએ સલાહ ના આલે. તમે તો તમે મરે પડી જો ને પાર આવે.
શું બોલતા હતા કહે દો.
નેસાઓ નેસાઓ,
ન્યા આવવું પડશે.
તમકુ ના મારતા ને પગ પગ થઈ જાય.
મને લેબડો કાપવાની બાજી પડે.
એ તમને બધું કે ભારો બજાલું કમ્પ્લીટ ખેર નાખવા આયો
કો તમાર બાઈ છોકર
તમારા ગળાની ચોગન.
મારગડાની શું લેખો?
આપણે બે ભાઈબંધ નહીં કોઈ.
ના
નેસાઓ, ધમકુ મારો ને ગવડે વડે ઉતરો.
ચપ્પલ તો ગયો.
લાવ હું તેલ લઉં.
ના ચાલશે.
આજ તો લાડ કરવા છે એમનો ભોયા બાડે એવો એવો મારું એવો મારું ને પેડ્યો લાલ કઈ નાખો ઉતરતે નહીં.
ઉતરતો ના, ઉતરતો ના, એટલે પકડી દે, એટલે પકડી દે. એટલે તારા બાનું છે છડી જોઈ છે.
વાગે કોઈ સરી સોડે ભૂડા
આ તું ઉપર હતો, હાલ નજારો ના જોયો, હાલ નજારો ના જોયો. મેં જી પડતી હતી.
જોયું છે પણ મને વાગે છે. વાગો સારી સોડી દ્યો હવે.
ચાલ નો આવી કાલ તઈને ડાળો કાપી જો કે નતો કાપી જો તું?
હું તાર આયા છું.
ના ના, તો કાયમ આવો, કાયમ આવો, કાયમ આવો, કાયમ આવો હો.
સરી સોડે ભૂડા.
એટલે પાવર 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 કરો, પાવર કરો.
તમાર બાનો લેબડો છે
હવે અમાર બાનો તો આવી ગયા છે જાણી.
તો ખોપરો ઉભો ને ઉભો.
તો તમારે તો અયડમ રહેવાનું છે, ઓય ચો આવો છો?
ના માપરો મજા નહીં આવે. સારી સોડી દો હવે. હા ચુકલી
કાતરા અયડમ પડ્યું રે. આ લેબડો તમારો મોણાનો હે.
સોડી દો.
સોડવા સોડવાન કને કી, સોડવાન કને કી? ઉડી ઉડી હેડ, વચ વચ ઉડી હેડ.
જો ઉડવા દો નકા તો સોડી
આ મુડા મોઢું કાપીને મહિના છો.
મારો તમારું મોઢું કાપો. આડા પડે જો આડા પડો હું કાપો.
કાલે કાલે તઈને ડાળા કાપેલા હતા. જાવું જ નહીં, ઓય જ બેસી જવું છે, ચોય જાવું નહીં, ઓય બેહવા જાવ.
લેબડામ ની લેબડામ તો ચપ્પલે ખોયા. ચપ્પલે શિખર થઈ ગયા. સો રૂપિયા તો યાત્રા લાયા તો સારું હતું. ઓય તો હવે અઠવાણું તો આવવું પડશે. ઘેર પથરાય વાગશે મન તો.
છોકરો બરાસ કરતો ને વળી દાંતન કરવું છે અને વળી દાંતન વળી કે જા કાકા લેતા આવો. હવે તો ચેવી ફેશન નીકળી, છોકરા નેન નેના બરાસ કરવા માંડે છે અને એને વળી દાંતન કરવા હજી પૂજી લોહી પી જોઈશે. શું કરવાનું આ છોકરાને તો હવે
અરે કેટલા વાગ્યા, હજી ખાવાનું છે, પણ હજી એક બે મૂર્ખા આવતા હશે. કાતરાને તો છોડવાનું ફોન નહીં રાખી. હાથનો છૂટું છું, હાથનો છૂટો છું. કાતરે તો આવતા જ હશે ચપ્પલ લેવા. હળી મારવા છે, હળી મારવા છે. ચેવ એ પણ બાનો લેબડો હોય કાપવા સડી તો પૂછવાય નહીં જતા. આ તો પૂછીને કે એક બે ડાળું લઈ જાવ તોય ચાલે. કોઈ પડ્યું તો છે. કાતરે લાગી ચપ્પલ લેવા આવવાના ચપ્પલ. હંતાઈ જવા દો, આમ મારવા છે, આમ મારવા છે. ઓય ચોખ હંતાઈ જવા દો, ઓય બે હવા દો હંતાઈ. આમ મારવા છે.
નહીં લાગતા જ નહીં. મારે બે ઓટી પાડીને જતું જ રહેવું છે. ચાને વાગે છે એ ચાને
ઓય તમાર બાનું સડી તો છો.
અમાર બાનું નહીં પણ તમાર બાનું છે.
ઉતરજો તમે, ભોય ઉતરો, ભોય ઉતરો તમે.
બે ઉટી પડવા દો કે નહીં પડવી નહીં પણ
લોહી પી જા મોટી પાડ્યા વગર ભોય ઉતરો તમે, ભોય ઉતરો. બધા લોહી પી જાય આખા દાડાના.
એટલે બધા કોણ
પેલા કાતરા ઇન મેના ઇન તમે હોય
બધાય અમે તો ખાલી ઉટી જ પડવા આવ્યા હતા.
ઓટીઓ નહીં પડા દેવાની કોઈ.
એટલે શું તમાર ગળો છે લેબડો?
ખાવાનું છે પેલા નાસ્તા મારવાનો બધે.
હાલ ખાઈ દો કે તાણે
હાલ ભૂખ નહીં લાગી.
ઓરી દેશો ના ભૂખ લાગી તો જગ્યા છે.
એટલે બોલું દોડારો
વાગે વાગે હો ત્યાં નહીં વાગે હે.
મારે આપણે આવવાનું ફોન ટચ નહીં કરવાનો.
લે, ટચ કરી, ટચ કરી, નીકળી જાવ.
ટચ તો કર્યો કે નહીં ભાજી?
વાહ વાહ, અમે શીખવાડું. અમે ગળું મેલો ખાલી ખાલી અમે
અમને બધી ખબર પડે, અમે નહીં કોઈ નેના.
ગળું વેરી નાખ્યું, પા કાપી નાખ્યું.
એટલે તમાર ઘરે ખાવા આવું હું તમારું ખાઉં છું
લેબડો ખાવા ના આયા હાલ.
કરવા તો કોઈ તમારે નહીં ઘાય દા તો બે હોટી એમ કોઈ.
અમારે બે હોટીમાં ગાય જાય, ધોરણ સોયલો નહીં રાખવાનો. બધા બે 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 હોટી ભાગો તો ચો જાય અમારે?
એટલે અમે ખાલી બે જ પાડા, આજનો દાડો આ દાડી દાડી નહીં આવતા.
અમે કોઈને લેતા નહીં, અમે કોઈને હાલતા નહીં.
હોરા ખોડે તમે હવે લેવા આવો કોક દાડો, જરૂર પડશે.
એ એ એક જ જા. ઓમ જો, ઓમ જો, ઓમ જો, ઓમ જો, ઓમ જો. મફતું મફતું જુએ છે, મફતું જુએ છે. ઉભા રહો તમે, મફતું કાયમ કાયમ મફતું. હવે તો વાહો દોય રહેવું પડશે. આ તો રાતના ચોરી થઈ જાય લેબડાની. આ હુડો તો નહીં લઈ જાઓ, રાતના ચોરી થઈ જાય છે. જાવું જ નહીં, ઓઈન ઓય બેસી રહેવું છે. તાપ કરશે, ઓઈન ઓય બેસી રહેવું છે. ના ખાતા વાજો, ઘરે જવા દો, જઈને આવું.
એ તો કદી જાવું જ નહીં. બે હોટી હવે ભારે પડી છે.
આ મારો બનાસકોઠો આ.